તો આ ગયે આપ સ્વાગત કરું છું તમારું આપની યુટ્યુબ ચેનલ P.Classes ની અંદર. સ્ટુડન્ટ્સ, ગઈકાલનો વિડીયો તમે જોયો ને, એની અંદર આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરી, ધોરણ 10 વિજ્ઞાનની અંદર પ્રકરણ 2, એસિડ બેઝ એન્ડ ક્ષાર. એસિડ બેઝ ક્ષારની આપણે શરૂઆત કરી. એની અંદર કાલે જે વિડીયો હતો ને, એની અંદર મેં તમને પ્રસ્તાવના સમજાવી અને એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો સમજાવ્યા. હવે આજે આપણે આગળ વધીએ છીએ, બરાબર? એના વિશે થોડે તમને વાત કરી નાખું. આ જે ચેપ્ટર છે એસિડ બેઇઝ ક્ષાર, આ એક રસાયણ વિજ્ઞાનનું ચેપ્ટર કહેવાય, chemistry નું ચેપ્ટર કહેવાય. સાથે સાથે આ જે ચેપ્ટર તમારા માટે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહેવાય. એનું એક કારણ છે કે આ ચેપ્ટરમાંથી તમે સેક્શન ડીની અંદર જ્યારે જોશો ને, તો તમને હે ને 4 ગુણનો એક પ્રશ્ન પૂછાય. આમ તો 4 ગુણનો એક જ પૂછાય, પણ પેલા વિકલ્પવાળા ઓપ્શન આવે ને, એટલે તમને બે પ્રશ્ન આપવામાં આવશે. એટલે વિભાગ ડીની અંદર 4 4 ગુણના બે પ્રશ્ન હશે, જે તમે બંને આવડતા હોય તો તમે બંને લખી શકો છો. ઓકે, ટોટલ 5 લખવાના, એમાંથી ગમે તે આ ચેપ્ટરના બે કવરિંગ તમે કરી શકો છો. હવે દેખો સ્ટુડન્ટ્સ, હવે આપણે આ વિડીયોની અંદર રાસાયણિક ગુણધર્મની વાત કરશું. એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મ વિશે વિસ્તૃત ચર્ચા કરશું. ઓકે, તો ચલો જુઓ શરૂઆત. તો જુઓ સ્ટુડન્ટ્સ, એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મોની અંદર સૌથી પહેલા આપણે આવે પ્રયોગશાળામાં પરખ. એટલે કે સ્ટુડન્ટ્સ, પ્રયોગશાળા હોય તો પ્રયોગશાળામાં આપણે એસિડ અને બેઝની કેવી રીતે પસંદગી કરી શકીએ, કેવી રીતે એની પરખ કરી શકીએ, એસિડ અને બેઝને કેવી રીતે તમે ઓળખી શકો છો, એવું આપણને કહે છે. તો જુઓ સ્ટુડન્ટ, સિમ્પલ એક વસ્તુ છે કે તમે એસિડ અને બેઝને જો તમે સ્વાદ કરીને ચકાસવા માંગતા હોય, કેમ કે તમે રાસાયણિક સામાન્ય ગુણધર્મો બને કે એસિડ સ્વાદે ખાટા હોય છે અને બેઝ સ્વાદે તુરા હોય છે. તો કોઈ વસ્તુ માની લો કે મેં તમને કોઈ એક વસ્તુ આપી અને જો તમને એ સ્વાદમાં ખાટી લાગી તો તમે કીધું, "સર, સર, સર, આ એસિડ છે." અને મેં તમને બીજી કોઈ વસ્તુ ખાવા આપી, સ્વાદમાં તુરી લાગી, "સાહેબ, ઊભા રહો, આ બેઝ છે." એમ તમે નક્કી તો કરી શકો છો કે સ્વાદના આધારે નક્કી થાય. અને વિદ્યાર્થીઓ, આ દુનિયામાં એવા બીજા ઘણા બધા એસિડ અને બેઝ છે કે જેને આપણે ખાઈ ના શકીએ. જુઓ, આપણે લીંબુ હોય તો લીંબુ તો આપણે ખાઈ શકીએ, બરાબર? ટામેટો આપણે ખાઈ શકીએ, આ દરેક વસ્તુ ખવાય. પણ અમુક એવા પણ પદાર્થો છે જે આપણા માટે હાનિકારક કહેવાય. એનો આપણે યુઝ કરીએ તો વાંધો નહીં, પણ એને આપણે આપણા શરીરની અંદર એ જઈ શકતા નહીં, જાય તો બહુ મોટું નુકસાન થાય છે. તો સ્વાદ કરીને કોઈ એસિડ અને બેઝ નક્કી કરવા એ અશક્ય બાબત છે. મતલબ બધા પણ બધા એસિડ અને બેઝને તમે નક્કી કરી શકતા નથી સ્ટુડન્ટ, સમજ્યા? તો એસિડ અને બેઝને નક્કી કરવા માટે બીજું શું હોય? પ્રયોગશાળાની અંદર એસિડ અને બેઝને નક્કી કરવા માટે બીજું શું હોય? તો એક વસ્તુ હોય, યાદ રાખો કે પ્રયોગશાળાની અંદર સ્ટુડન્ટ્સ એસિડ અને બેઝ નક્કી કરે ને એક પદાર્થ હોય જેને કહેવામાં આવે સ્ટુડન્ટ સૂચક.
એને શું કહેવાય? એને સૂચક કહેવાય. જે પદાર્થ એસિડ અને બેઝને પસંદ કરે, એસિડ અને બેઝને પરખ કરે ને એ પદાર્થને સૂચક કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એને ઇન્ડિકેટર કહેવાય. આ જસ્ટ માહિતી માટે હતું. ઓકે, હવે જુઓ સ્ટુડન્ટ્સ, સૂચકની વાત કરીએ તો સૂચકની વાત તો ખબર પડી કે સૂચક કોને કહેવાય, કે જે એસિડ અને બેઝને નક્કી કરે, જે પસંદ કરે, જે ઓળખે એને સૂચક કહેવાય, બરાબર? પણ એની વ્યાખ્યા તમે જુઓ ને તો કંઈક આવી આવે સૂચકની વ્યાખ્યા: જે પદાર્થ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે, જે પદાર્થ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન કરે એને શું કહેવાનું? એને સૂચક કહેવામાં આવે છે, એવું યાદ રાખજો, બરાબર? તો હવે સ્ટુડન્ટ, સૂચકની વાત કરીએ ને તો અત્યારે આપણી પાસે એક સૂચક લઈએ આજે, બરાબર? એક છે લિટમસ પત્ર, લિટમસ પત્ર. તો પહેલો સૂચક ભણવાનો સ્ટુડન્ટ્સ લિટમસ પત્ર. તો લિટમસ પત્ર હોય ને તો લિટમસ પત્રથી પણ તમે એસિડ અને બેઝ નક્કી કરી શકો છો. તો આ જે લિટમસ પત્ર છે સ્ટુડન્ટ્સ, તો આ લિટમસ પત્ર જે છે ને એ બે પ્રકારના હોય. લિટમસ પત્ર સ્ટુડન્ટ્સ બે પ્રકારના હોય. કેટલા હોય? બે હોય. એક હોય છે ભૂરું લિટમસ પત્ર અને એક હોય છે લાલ લિટમસ પત્ર. તમે સાતમા ધોરણની અંદર ભણ્યા હશો કે આવું કંઈક આવે. તો બે પ્રકારના લિટમસ પત્ર આવે, ભૂરું લિટમસ પત્ર અને લાલ લિટમસ પત્ર, બે લિટમસ પત્ર હોય. હવે હું તમને એક્ઝામ્પલ સાથે સમજાવું છું, તમને બધાને ખબર પડશે. માની લો આ એક મારી જોડે એક સાધન છે, દેખાય છે ને તમને? હા, થોડુંક ઊંચું રાખવું એટલે દેખાય બધા. હા, તો હવે એટલું બધું પણ નહીં, આટલે રાખીએ. હો, માની લો કે આમાં કોઈ પદાર્થ છે, કોઈ દ્રાવણ છે, પણ મારે નક્કી કરવું છે કે આ દ્રાવણ કયું છે, શું આ દ્રાવણ એસિડિક છે કે બેઝિક છે, એ મારે નક્કી કરવું છે. તો એના માટે સ્ટુડન્ટ્સ મારે શું કરવાનું ખબર છે? આની અંદર એને મારે એક ભૂરું લિટમસ પત્ર લેવાનું અને આને ડુબાડવાનું. આમાં મારે ડુબાડીને પછી કાઢી લેવાનું. તમે એ ડુબાડીને કાઢો તો એનાથી તમે એસિડ અને બેઝ નક્કી કરી શકો છો. કેવી રીતે હું તમને સમજાવું, સમજો. માની લો કે આમાં કોઈ દ્રાવણ છે અને એ દ્રાવણની અંદર તમે ભૂરું લિટમસ પત્ર ડુબાડો છો. ડુબાડ્યું, હા, ડુબાડીને હવે કાઢો છો. જો તમે ડુબાડીને કાઢ્યું અને ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય ને તો સમજી લેવાનું કે આ જે દ્રાવણ છે અને આ એસિડિક દ્રાવણ છે, એટલે આ દ્રાવણમાં એસિડ છે. તો આ રીતે ભૂરા લિટમસ પદ્ધતિ ખબર પડે. જો ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય તો એ શું હશે? એસિડ. એવી જ પ્રમાણે બીજું જો સ્ટુડન્ટ્સ, હવે માની લો બીજું એક દ્રાવણ છે અને એમાં તમે ભૂરું લિટમસ પત્ર ડુબાડો અને ભૂરુંનું ભૂરું જ રહે, કોઈ પરિવર્તન ના થાય, તો સમજી લેવાનું કે એ બેઝ છે. તો અહીંયા આપણને એક વસ્તુ ખબર પડી કે ભૂરું લિટમસ પત્ર જ્યારે એસિડના સંપર્કમાં હોય ત્યારે ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય છે અને બેઝના સંપર્કમાં પોતાનો કોઈ રંગ બદલતો નથી. સમજ્યા? તો આ રીતે ભૂરું લિટમસ પત્ર કાર્ય કરે છે. તો યાદ રાખવાનું, આપણે ખાલી આટલું જ યાદ રાખવાનું છે કે ભૂરું લિટમસ પત્ર એસિડમાં ડૂબે તો લાલ થાય છે, એટલે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. એના માટે હું તમને એક ટ્રીક કહું, આ ટ્રીકને તમારે એપ્લાય કરવાનું. જુઓ, તમારે એક શબ્દ કહું, એ ભોલા. આ યાદ રાખવાનું તમારે. એ ભોલાનો મતલબ શું થાય? એસિડ હોય એ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવી દે છે. એ પ્રમાણે લાલ લિટમસ પત્રની વાત કરો. હવે સમજો, ચલો મેં તમારા માટે એક બીજું દ્રાવણ લાવ્યો, બરાબર? હવે સ્ટુડન્ટ્સ, આ દ્રાવણમાં તમે લાલ લિટમસ પત્ર ડુબાડ્યું. શું ડુબાડ્યું? લાલ. લાલ લિટમસ પત્ર ડુબાડ્યું અને લાલ લિટમસ પત્ર ભૂરું થઈ જાય, લાલ ભૂરું થઈ જાય તો સમજી લેવાનું કે આમાં બેઝ છે. શું છે? બેઝ. પરંતુ ફરીથી એક બીજું દ્રાવણ લીધું ને આમાં તમે લાલ ડુબાડ્યું અને લાલનું લાલ જ રહે તો સમજી લેવાનું કે એસિડ છે. તો દેખો સ્ટુડન્ટ્સ, બેઝમાં યાદ રાખવા જેવી બાબત છે કે બેઝ શું કરે? બે લાભ. દેખો, આ બે મેં તમને બે પોઈન્ટ આલે. બેઝ શું કરે? તો બેઝ છે ને એ બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. એસિડ શું કરે? તો ભૂરા લિટમસ પત્રને લાલ જ કરે, અને જો ભૂરું ભૂરું જ રહે તો એ બેઝ હશે, અને લાલમાં લાલ લિટમસ પત્ર ભૂરું થઈ જાય તો એ બેઝ, અને લાલનું લાલ રહે તો એ હશે આપણો એસિડ. તો આ રીતે લિટમસ પત્ર સ્ટુડન્ટ્સ કાર્ય કરે છે. સમજ્યા કે ના સમજ્યા? હા, આ એક લિટમસ પત્રની વાત કરી. ઓકે, ચલો સ્ટુડન્ટ્સ, હવે હું તમને એક બીજો સૂચક સમજાવું છું. જુઓ, બીજો એક લિટમસ પત્રની વાત, બીજા એક સૂચકની વાત કરીએ. આ પહેલો સૂચકની વાત થઈ ગઈ, બરાબર? હવે બીજાની વાત કરીએ સ્ટુડન્ટ્સ. બીજો એક આવે છે જેનું નામ છે ફિનોલ્ફથેલિન. ફિનોલ્ફથેલિન આવું એક સૂચક આવે, ફિનોલ્ફથેલિન આ એક સૂચક છે, બરાબર? આ એક કેમિકલ જ આવે છે, સમજો ને. હવે ફિનોલ્ફથેલિન શું કરે એ સમજો. ફિનોલ્ફથેલિનને એના ટીપા હોય, એ ટીપા આપણે દ્રાવણમાં નાખવાના અને દ્રાવણમાં નાખીએ તો એના રંગમાં પરિવર્તન થાય, સમજ્યા? માની લો કે હવે મારે તમને સમજાવવાની જ છે, સમજો. માની લો કે તમારી જોડે કોઈ દ્રાવણ છે અને એ દ્રાવણની અંદર તમને ખબર નહીં કે આ કયું દ્રાવણ છે, અને તમે એ દ્રાવણની અંદર ફિનોલ્ફથેલિનને નાખો છો અને કોઈ જ પરિવર્તન ના થાય તો સમજવાનું ટેન ટેન, તો સમજી લેવાનું કે એ તમારો એસિડ હશે. એ જે દ્રાવણ હશે ને સ્ટુડન્ટ્સ, એ એસિડ હશે. એસિડ હોય તો કોઈ પરિવર્તન થતો નથી, કોઈ પરિવર્તન ન થાય. સમજી ગયા? કોઈ પરિવર્તન ન થાય. એસિડ હોય તો ફિનોલ્ફથેલિન એસિડમાં કોઈ પરિવર્તન કરતો નથી. ઓકે, પરંતુ સ્ટુડન્ટ, જો તમારી જોડે બેઝ હોય અને જો તમારી જોડે કોઈ દ્રાવણ હોય અને એ દ્રાવણની અંદર તમે ફિનોલ્ફથેલિનને નાખ્યું, નાખ્યું, નાખ્યું અને એ જો આછો ગુલાબી રંગ આપી દીધો, એને આછો ગુલાબી રંગ આપ્યો, કયો રંગ આપશે? આછો ગુલાબી. તો માની લેવાનું ખૂબ ખૂબ અભિનંદન, આ તમારો બેઝ છે, બેઝિક પદાર્થ છે. તો જુઓ સ્ટુડન્ટ, ફિનોલ્ફથેલિનથી તમે આ રીતે નક્કી કરી શકો.
ફિનોલ્ફથેલિનને નાખ્યો, કોઈ પરિવર્તન ના થયો તો એસિડ છે. ફિનોલ્ફથેલિનને નાખ્યો અને જો આછો ગુલાબી થઈ જાય તો સમજી લેવાનું એ તમારો બેઝ પદાર્થ છે. તો આ રીતે તમે એક ફિનોલ્ફથેલિન સૂચકથી પણ તમે એસિડ અને બેઝની પ્રયોગશાળામાં પરખ કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ. એ હવે સ્ટુડન્ટ, એક બીજો સૂચક છે. એક દેખો, એક છે લિટમસ પત્ર, બીજો ફિનોલ્ફથેલિન, બરાબર? અને એક હવે આગળ વધીએ છીએ. એક છે સ્ટુડન્ટ્સ તમારો અને મારો મિથાઇલ ઓરેન્જ. મિથાઇલ ઓરેન્જ, આ પણ એક કેમિકલ જ હોય, મિથાઇલ ઓરેન્જ. તો સ્ટુડન્ટ્સ, મિથાઇલ ઓરેન્જ શું કરે કહું? જો હું તમને કહું, આપણી જોડે એસિડ હોય ને, એસિડ, અને જો આપણી જોડે માની લો કે કોઈ દ્રાવણ તમને આપવામાં આવે, તમે જે જગ્યાએ રહેતા હોય તમારી પ્રયોગશાળાની અંદર પ્રયોગશાળા હોય, તમને દ્રાવણ આપવામાં આવે, તમારે નક્કી કરવું છે, અને જો તમે એ દ્રાવણની અંદર મિથાઇલ ઓરેન્જના ટીપા નાખો અને જો એ લાલ થઈ જાય, કયો રંગ થઈ જાય? લાલ રંગ બનાવે, તો સમજી જજો તમારું એ એસિડ છે. અને જો તમે એની અંદર નાખ્યું અને જો એ રંગ પીળો રંગ આપે, કેવો રંગ આપશે આ વખતે? પીળો રંગ, તો તમારે સમજી લેવાનું કે એ તમારો બેઝ પદાર્થ છે. તો જુઓ, આ રીતે સ્ટુડન્ટ રંગમાં પરિવર્તન થાય છે. તો આ રીતે આપણે નક્કી કરી શકીએ કયો એસિડ છે અને કયો બેઝ છે. જુઓ તમે, લિટમસ પત્ર બે છે, ભૂરું લિટમસ પત્ર લાલ થઈ જાય, બરાબર, એ ભૂલા તો એ એસિડ હશે, અને જો લાલ લિટમસ પત્ર ભૂરું થઈ જાય તો એ શું હશે? બેઝ હશે. ફિનોલ્ફથેલિનની વાત કરીએ તો એસિડને નાખો, એસિડમાં નાખો તો કોઈ પરિવર્તન ના થાય, બેઝમાં નાખો તો આછો ગુલાબ, મિથાઇલ ઓરેન્જમાં એસિડમાં નાખો તો લાલ લાલ આખું થઈ જશે દ્રાવણ, અને બેઝમાં નાખો તો થઈ જશે પીળું દ્રાવણ. તો આ રીતે આપણે પ્રયોગશાળાની અંદર એસિડ અને બેઝની પરખ કરી શકીએ સ્ટુડન્ટ્સ. હવે તમે જુઓ બ્લેકબોર્ડ પર સ્ટુડન્ટ, જે સૂચક આપણે સમજ્યા એ સૂચક, હવે સૂચકના ત્રણ પ્રકારના સૂચક આવે. એમાં પહેલું છે કુદરતી સૂચક, બીજું છે કૃત્રિમ સૂચક અને ત્રીજું છે ધ્રાનાત્રિય સૂચક. ત્રણ પ્રકારના સૂચક. હવે જુઓ, કુદરતી સૂચક કોને કહેવાય? જે એકદમ કુદરતી રીતે બનતા હોય, જે આપણે કોઈ વ્યક્તિ દ્વારા ના બનાવવામાં આવે એને કુદરતી સૂચક કહેવાય. જેમ કે જુઓ, હળદર એક સૂચક છે, તો એ કુદરતી રીતે બને છે. પછી લાલ કોબીજના પાન કુદરતી રીતે, પેટેનિયા એ પણ છે, પછી બીજો એક છે હાઇડ્રોનિજિયા એવા પણ છે, અને એક છે લિટમસ પત્ર. હવે તમે એવું ના વિચારતા લિટમસ પત્ર કઈ લાગે ના સ્ટુડન્ટ્સ, લિટમસ પત્ર છે ને એ બનાવવામાં જ આવે છે, પણ એ એને કુદરતી વસ્તુમાંથી બનાવવામાં આવે છે, એટલે એને કુદરતી સૂચકમાં ગણવામાં આવે છે.
કૃત્રિમ સૂચકો જે માણસો દ્વારા બનાવવામાં આવે એને કહેવાય કુદરતી, સોરી, એને કહેવાય કૃત્રિમ સૂચક. તો આપણે વાત કરીને એક છે ફિનોલ્ફથેલિન ને એક છે મિથાઇલ ઓરેન્જ, આ બંને એ કૃત્રિમ સૂચકો ગણવામાં આવે છે. અને હવે તમે છેલ્લો પોઈન્ટ દેખો તો એ છે ધ્રાનેત્રીય સૂચકો. સ્ટુડન્ટ, ત્રણ સૂચકો છે, એમાં તમને કહી દઉં ધ્રાનેત્રીય સૂચક કોને કહેવાય. તો જુઓ, આ કુદરતી સૂચકો અને કૃત્રિમ સૂચક. સ્ટુડન્ટ્સ, આ બંને સૂચકની વાત કરવામાં આવે ને આ બંને સૂચકની, તો એને સ્ટુડન્ટ્સ તમે એને કુદરતી સૂચકો લો કે કૃત્રિમ સૂચકો લો, અને તમે જ્યારે એને એસિડ અને બેઝમાં નાખો ને તો એ લોકો પોતાનો રંગ બદલશે. સમજ્યા? શું બદલશે? રંગ. મતલબ રંગમાં પરિવર્તનથી તમે એસિડ અને બેઝને નક્કી કરી શકો. કેનાથી? એસિડ અને બેઝને રંગમાં પરિવર્તન. તો કુદરતી સૂચક એન્ડ કૃત્રિમ સૂચકથી રંગમાં પરિવર્તન થવાથી એસિડ બેઝ નક્કી થાય, યાદ રાખો. પણ આ પોઈન્ટ થોડોક હટકે છે, થોડાક લેવલની બહારનો છે, પણ સમજવામાં મજા આવે. સ્ટુડન્ટ, ધ્રાનેત્રીય સૂચક એટલે કેવો સૂચક કહું? આ સૂચક વાસ દ્વારા એસિડ બેઝ નક્કી કરશે. કેના દ્વારા? વાસ. મતલબ વાસ આપણે લઈએ ને, કોઈ પણ સ્મેલ નહીં લેતા, હા, તો વાસથી આપણને ધ્રાનેત્રીય સૂચકો મળશે. કેવી રીતે હું તમને સમજાવું છું, સમજો. એક પ્રવૃત્તિ કહું, એક પ્રેક્ટિકલ કહું છું, સમજો. સૌથી પહેલા સ્ટુડન્ટ્સ, તમારે તમારા ઘરમાં એક કપડું લેવાનું, કોઈ પણ એક કપડું લેવાનું, હા. પછી એ કપડાની અંદર તમારે જે તમારા ઘરે જે ડુંગળી હોય એ ડુંગળીને તમારે એ ડુંગળીને કાપી દેવાની, ડાયરેક્ટ નહીં મૂકવાની, એના ટુકડા કરી દેવાના અને એ કપડાની અંદર એ ડુંગળીને મૂકી દેવાની અને કપડાને આમ બાંધી દેવાની. પછી તમારે એ ડુંગળીવાળું જે કપડું છે ને એને કાં તો ફ્રીજ હોય ને તો ફ્રીજમાં મૂકી દો અથવા કોઈ એવી બંધ જગ્યાએ મૂકી દેવા. તમારે એને 5થી 6 કલાક સુધી, 5થી 6 કલાક સુધી એ બંધ જગ્યાએ એને મૂકી રાખો. પછી તમે 5થી 6 કલાક પછી તમારે એને કાઢવાની, એ કપડું ખોલવાનું, એમાંથી જે ડુંગળી હોય એ ડુંગળીને સાઈડમાં કરી દેવાની. હવે થયું શું તમે સમજો, એ જે ડુંગળી હતી ને ડુંગળીની જે સ્મેલ હતી ને એ સ્મેલ સ્ટુડન્ટ્સ પેલા કપડાની અંદર આવી ગઈ છે. 5 કલાક થયા ને એટલે ડુંગળીની સ્મેલ એ કપડાની અંદર આવી ગઈ. હવે તમારે સમજવા, હવે તમને ડુંગળી, હવે તમે એ કપડાને એમ સ્મેલ કરશો તો તમને એને ડુંગળીની સ્મેલ આવશે એ કપડામાંથી. આવે કે ના આવે? 100% આવે, બરાબર. આપણે જ્યારે ડુંગળીનું શાક ખાઈએ ત્યારે પણ આપણા મુંહમાંથી પણ સ્મેલ આવે છે, તો એમાંથી પણ સ્વાભાવિક બાબત છે કે આવે છે. હવે સ્ટુડન્ટ્સ, એની અંદર એ કપડાની ઉપર જો તમે કોઈ એસિડના ટીપા નાખો ને, હાઇડ્રોક્લોરિક એસિડના તમે ટીપા નાખો ને, તો હું તમને ફાઇનલી કહું છું, તમને હે ને એ કપડામાં જે ડુંગળીની સ્મેલ આવતી હતી ને એ સ્મેલમાં વધારો થશે. તમે એસિડ નાખ્યા પછી સ્મેલ વધશે સ્ટુડન્ટ્સ, સ્મેલમાં વધારો થશે, વધારે સ્મેલ આવશે, વધારે ડુંગળીની સ્મેલ આવશે. તો દેખો સ્ટુડન્ટ્સ, એ એસિડ. અને જો તમે એની અંદર તમે એની અંદર બેઝના ટીપા નાખો, NaOH ના ટીપા નાખો અને પછી તમે સ્મેલ કરો ને, તો આ વખતે ને ડુંગળીની સ્મેલ એકદમ ઓછી થઈ ગઈ હશે, ઘટી ગઈ હશે. કાં તો જેટલી છે એટલી જ થઈ ગઈ હશે, કાં તો એનાથી પણ ઘટી ગઈ હશે. તો જોજો સ્ટુડન્ટ્સ, આ રીતે આપણને ખબર પડી. જો ડુંગળીની સ્મેલ વધે તો એ શું હોય? એસિડ હોય. અને જો ડુંગળીની સ્મેલ ઘટે તો એ શું હોય? બેઝ હોય. તો આ રીતે તમે એસિડ અને બેઝને નક્કી કરી શકો. જો સ્મેલ વધી જાય તો એ પદાર્થ એસિડ હશે, એસિડિક હશે, અને જો સ્મેલ ઘટી જાય તો એ પદાર્થ કયો હશે? બેઝિક પદાર્થ હશે. તો આ રીતે તમે વાસની મદદથી નક્કી કરી શકો, તો એને ધાનત્ય સૂચકો કહેવાય. એના ઉદાહરણ ડુંગળી, પછી લવિંગનું તેલ તમે લઈ શકો. મેં તમને પ્રવૃત્તિ કીધી એમાં લવિંગનું તેલ નાખી દેવાનું, પછી વિનેલા અર્ક એ પણ તમે એમાં નાખી દો તો પણ ચાલે. ઓકે, આ બે થોડીક ઘન હશે અને આ તેલ છે એટલે પ્રવાહી જેવું હશે. સમજ્યા કે ના સમજ્યા? તો આ રીતે તમે ધાનેત્ય સૂચક નક્કી કરી શકો છો. આની વ્યાખ્યા એ જ, જે પદાર્થ એસિડ અને બેઝની હાજરીમાં પોતાની વાસ બદલે, જે પદાર્થ એસિડ અને બેઝની હાજરીમાં પોતાની વાસ બદલે તેને ધાનત્ય સૂચક કહે છે. તો દેખો સ્ટુડન્ટ્સ, આ વિડીયોની અંદર મેં તમને એસિડ અને બેઝની પ્રયોગશાળામાં પરખ કરતા શીખવાડ્યું અને એના માટે તમે સૂચકનો યુઝ કરી શકો. સૂચક ટોટલ ત્રણ છે: કુદરતી, કૃત્રિમ અને ધાનત્ય સૂચક. હવે દેખો સ્ટુડન્ટ્સ, આ મેં તમને બનાવ્યું, પણ આટલાથી કંઈ મતલબ ના થાય. હવે તમે જો 10મા ધોરણના વિદ્યાર્થી જ છો, મને ખબર છે, તમે આ વિડીયો જુઓ છો, તમે 10માના વિદ્યાર્થી છો. હવે સ્ટુડન્ટ્સ, 10માના તમે વિદ્યાર્થી છો તો તમે ફક્ત અભ્યાસ કરતા હો અને તમે રેગ્યુલર સ્કૂલ જતા હોય, રેગ્યુલર ટ્યુશન જતા હોય, પણ તમે જસ્ટ ભણતા હોય, કોઈ પ્રકારની તૈયારી ન કરતા હોય તો એ તમારો બહુ જ લોસ જશે. જ્યારે તમે ભણશો બરોબર, પણ ઘરે આવીને તમે એને લઈને જ્યારે તમે કરવા જ ના બેસો તો એનો કોઈ મતલબ જ નહીં. તમે સ્કૂલમાં જો, ટ્યુશનમાં જો કે પછી યુટ્યુબ પર વિડીયો જુઓ છો, પણ જસ્ટ તમે વિડીયો જોયો, ભણ્યા, પણ તમે ઘરે આવીને કોઈ મહેનત જ ના કરી તો એનો તો કોઈ ફાયદો જ ના થાય સ્ટુડન્ટ. તો તમારે 10માના વિદ્યાર્થી છો તો તમારે આ ટોપિક મેં તમને સમજાયો, તો આના આધારે જે કાંઈ પ્રશ્નો હોય એની તમારે તૈયારી કરવી પડે. તમારે ઘરે બેસીને પ્રશ્નો કરવા પડે, થઈ જાય તો પછી એક વખત એના લખવા પડે, પછી સમય મળે તો એનું રિવિઝન કરવું પડે, જેથી કરીને જ્યારે જ્યારે પણ એની એક્ઝામ આવે ત્યારે તમે એનું રિવિઝન કરી દો તો ચાલે. બાકી તમે એવું વિચારતા હોય કે પરીક્ષાના 2 દિવસ પહેલાં હું બધું જ કરી દઈશ, તો 2 દિવસમાં કશું જ થતું નથી. તમારું બધું જ કોઈ દિવસ પૂરું થાય નહીં. પછી તમે ડાયરેક્ટ પરીક્ષા આપવા જશો એટલે તમારું પેપર એકદમ ખરાબ, પછી કોઈ મતલબ જ નહીં, પછી તમે દુઃખી થઈ જશો ને ડીમોટિવેટ થઈ જશો. એના કરતાં અત્યારથી મહેનત કરવી પડે. આ મેં તમને બનાવ્યું, તો હવે તમારે આના પર રિસર્ચ કરીને પ્રશ્નોને વ્યવસ્થિત તૈયાર કરવા પડે. એના માટે હું તમારા માટે લઈને આવ્યો છું, કેમ કે મને ખબર છે કે કેવી રીતે વિદ્યાર્થીને ભણાવવું જોઈએ અને કેવી રીતે એને પ્રશ્નો લખાવવા જોઈએ. તો સ્ટુડન્ટ્સ જુઓ, મેં તમને આ વિડીયોની અંદર જે કાંઈ બનાવ્યું એના આધારે નવનીત જે નવનીત આવે છે, એ નવનીતની જે ગાઈડ હોય ને, એની અંદર ટોટલી બે પ્રશ્નો છે. એક પ્રશ્નનું નામ છે કે સૂચક એટલે શું, એસિડ અને બેઝની પરખ કરવા માટે સમજાવો. અને એક બીજો પ્રશ્ન છે ધ્રાનેન્દ્રિય સૂચક કોને કહેવાય. આ બંને પ્રશ્ન મેં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પીડીએફ બનાવીને બે પીડીએફ હું મૂકું છું. એ બંને પીડીએફને ઓપન કરો અને એની અંદર તમને એકદમ સારા અક્ષરથી બંને પ્રશ્નો લખેલા હશે. એને ઘરે બેસીને નોટ ડાઉન કરી દો અને એને બંને પ્રશ્નને તૈયાર કરી દો, જેથી કરીને તમારે પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો તમારે 100% કામ લાગશે. તો બસ સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં બસ આટલું જ. મળીએ હવે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ દ્વારા જે કાંઈ કહેવું હોય તમે કહી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.